ગુડ મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને ભાઈ આજે સવાર સવારની અંદર મિત્રો આપણે છે હિંમતનગરની અંદર, જે અમદાવાદથી ભાઈ આ બાજુ આવેલું હોય પચાસ કિલોમીટર હિંમતનગર. અને મિત્રો અહીંયા આપણે આવ્યા છે ગાડી ખાલી કરવા માટે. તો આ હે ભાઈ ખાલી કરવાનું મિલ, અનલોડિંગ કરવાનું. સામે એક ગાડી પડી છે વાંકાનેરની, એ ગુલબુરખાથી ભરીને આવી છે. આપણે આવ્યા છે લાતુરથી ભરીને. તો ભાઈ હજી વાર લાગશે મિત્રો, આજ ગાડી ખાલી થશે તો ઠીક છે, બાકી કાલ થશે. કેમ કે મિત્રો આમાં એક દી ગાડી ખાલી કરે છે ને બીજે ભરે છે. તો જોઈએ હવે ગાડી ક્યારે ખાલી થાય. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આવી સામે છે એ ભાઈ ફેક્ટરીનો ગેટ છે. અને અહીંયા મિત્રો વાંકા ગાડી પડી છે વાંકાનેરની આઈસરમાંથી ભાઈ એની ચૌદ વ્હીલવાળી ગાડીનું બોડી કેબિન બેહાડી છે ટૂંકમાં, અને કંઈક ના કંઈક કર્યું છે ભાઈ. આ હિંમતનગર વાળો હાઈવે ઉપર જ છે મિત્રો, આમ આઠ કિલોમીટર અંદર. તો ગોડાઉનમાં એમ કહે છે કે માલ નથી, માલ નથી. હવે ક્યારે ખાલી થાય જોવાનું છે અંદર. ના આ ગાડી પડી છે આ. તો આ ભાઈને હજી ક્યારે ખાલી થઈ ખબર નથી. થઈ ગયો છે બપોર ને હજી ગાડી ખાલી થઈ નથી. હજી આપણે અહીંયા બેઠા છે, જોઈ લ્યો પોરબંદરીયો જાય છે મિત્રો સામે. અને ભાઈ અહીંયા આપણી ગાડી જોઈ લ્યો, પ્લાસ્ટિક એવું મસ્તી નાખી દીધું છે ને અહીંયા પડી છે ગાડી. હા મિત્રો, આને છે ને માલનો સ્ટોક વધી ગયો છે ને આને મેનેજરને ખુદને ખબર નથી કે કેટલી ગાડી આવી છે મિત્રો. ત્રણ ગાડી આવી અમારી ગાડી, આના વિનાની અમારી બીજા ગ્રુપની ગાડી પડી હતી ને અમારા ગ્રુપની ગાડી બે દિવસે ખાલી થઈ. અત્યારે વાંકાનેરની ગાડી થાય તો પછી આપણો વારો આવે. તો હાલો મિત્રો મળીએ હવે આપણે થોડીક વાર પછી. થઈ ગયો છે બપોર ને હજી આપણે અહીંની અહીંયા જ છે ભાઈ. આપણી આ ગાડીમાં મિત્રો હે ને દારમાં કંઈક લોસા લપસી છે, દાર પડતર આવી ગઈ એટલે આ ગાડી પહેલી તારીખે ખાલી થવાનું કહે છે. એટલે આપણી ગાડી આજે ખાલી થઈ જાય ભાઈ. તો વાગરીને વેહી હાવ ભર્યા છે, નાવું હોય ક્યાંક આથી નીકળીએ તો મિત્રો નાવાની પરવા નથી આવ્યા. જોવો તો હાવ બધું કામ લેવાઈ ગયું છે. આ ગોડાઉન છે એનો, અહીંયા કરે છે ભાઈ. સામે દાળનો થપ્પો દેખાય છે મિત્રો, ત્યાં દાળ ખાલી કરે છે. પણ આજે એના માલ વધી ગયો છે, આપણી ગાડી થઈ જાય એમ કે છે નવ વાગ્યા સુધીમાં. આ બીજી જીજે જીરો નવ પડી છે, એ ભરવા આવી છે. ભરાય તો તરત જાય, ગાડી ખાલી થવામાં જ વાર લાગે છે. અહીંયા ભરાય તરત જાય છે પણ ખાલી થવામાં જ વાર લાગે છે. મેં તો આઈસરમાંથી જોઈ લે, આઈસરમાંથી બનાવેલી છે આપણી વાંકાનેરની બોડી કેબિન. તો હાલો મિત્રો મળીએ હવે આપણે સીધા ગાડી ખાલી થવા જાણે. રૂમ તડકો થઈ ગયો છે ભાઈ ને વાગી ગયા છે અત્યારે ત્રણ ને હજી પણ તડકો જ છે, તોય પણ હજી ગાડી ખાલી થઈ નથી આપણી. હવે હમણાં થાય છે મિત્રો, એમ કહે છે કે થઈ જાય થઈ જાય, હવે ક્યારે થાય ખબર નથી. થઈ જાય તો ભલે સારું છે ભાઈ, ને આજે થઈ જાય એમ કહે છે, પણ હવે ક્યારે કરે ને. આ ગાડી તો મિત્રો પહેલી તારીખે જ થાય, કેમ કે ભાઈ માંથી એને ઓલાવને માલ આને માલ જોતો નથી ને ઓલાવે મોકલી દીધો, એટલે આની ગાડી પહેલી તારીખે જ ખાલી થાય ને આપણી આજે થઈ જાય, કેમ કે આપણો માલ તો જોતો તો જ ભાઈ એને. એટલે તો હવે ગાડીએ જઈએ ઘડીક બેઠા.
આ ઈસર મિત્રો ભરવા આવ્યું છે. ને મિત્રો આજે આપણો વિડીયો નહીં આવે, આ વિડીયો આજે નહીં આવે, કાલે આવશે મિત્રો, કાલના દીમાં. કેમ કે આજે ટ્રાય કરીશ મુકાહે તો, કેમ કે એટલો વિડીયો મેં નતો ઉતાર્યો એટલે ટ્રાય કરીશું મારાથી મેલા હે તો. સામે જો દાર ભરેલી ગાડી પડી છે. આવું બધું છે મિત્રો. અહીંયા આપણી ગાડી પડી છે. હું ઓલા ભાઈબંધની ગાડીએ બેઠો હતો ને હવે ગાડી આવ્યો હું. તો હાલો થોડીક વાર પછી રિઝલ્ટ આપીએ કારણ કે મિત્રો થપ્પા ને થપ્પા લાગ્યા છે અહીંયા દાળના. આ બધી લાતુરથી આવે છે, દાળ જ છે. તો આપણી ગાડી આજે ખાલી થઈ જાય એમ કે છે અગિયાર વાગ્યા સુધીમાં હવે થઈ જાય તો ઠીક છે ભાઈ. સામે જો પોરબંદરની ગાડી લોડ થાય છે, એમાં ડાયરેક્ટ કરે છે લોડ, પણ એમાં ઝીણકા પેકેટું છે. અને એક પડી છે જીજે અગિયાર સામે નવાણું તો સાંભા જ દેખાય છે મિત્રો કાચમાં જ. તો આપણે અહીંયા બેહવા આવ્યા છે. હું પૂછવા ગયો તો અંદર તો અગિયાર વાગ્યાનું કીધું છે મિત્રો, અગિયાર વાગે ખાલી થાય ભાઈ, થઈ જાય તો ઠીક છે. અહીંયા કાંટો છે, ઓલો ભાઈ હાલીને જાય છે, કાંટા ઉપર જાય છે, એ કાંટો છે મિત્રો. હવે થઈ જાય ભાઈ, જોઈએ તો આજની તારીખમાં ખાલી. આ દાળના થપ્પા લાગ્યા છે અહીંયા. આ ગાડીનો મિત્રો વાંકાનેરની ગાડી પડી છે, એના તો કોઈ સાંચ જ નથી આજની તારીખમાં ખાલી થવાના. કેમ કે ભાઈ એના હેના માલ જોતો નતો, આને આને જોતો નથી ને ઓલા મગવી લીધો, એવું કંઈક થઈ ગયું છે એટલે. તો સામે તો લોડિંગ થવાનું ચાલુ છે, પણ અનલોડિંગનું વેલેરું નથી કરતા. અનલોડિંગમાં બહુ વાર લગાડે, લોડિંગ કરવાનું કરે છે પણ અનલોડિંગમાં બહુ વાર જોવડાવે મિત્રો. એટલે જો સામે લોડિંગ થાય, હમણાં લોડિંગ થઈ જાય બે કલાકની અંદર. બે કલાક તો નહીં થાય મિત્રો, એટલી ગાડીમાં બે કલાક તો. હાલો તો હવે આપણે ગાડી ગાડીએ જઈએ, મળીએ પછી. અહીંયા જોવી લ્યો ભાઈ, આપણી ગાડીમાંથી એના બધો જે સેલી થપ્પી હતી ને એ આખી મિત્રો હે ને અહીંયા આવી ગઈ છે, ઢરી ગઈ છે મતલબ. તો આપણે આ નાળા છે એટલે માલ તો પડવાની કંઈ ઓલું નથી, પણ આપણું જે પાછલું ભતું આવે ને એ વળી ગયું છે મિત્રો. એટલે એ એક ઉપરથી આપણે કાંડ થઈ ગયું છે. એટલે હવે આપણે જીવા નાળા ખોલ્યું ને મિત્રો, એવા હે ને બધો ઢેગલો જ થવાનો હોય. જેવી કાલપત્રી નાળા ખોલી નાખે ને એવો ઢેગલો જ થાય. કાલપત્રી તો ખોલતા ખોલ્યું તથા ઢેગલો થઈ ગયો હે. તો આમાં આપણે એક થપ્પી આવી ગઈ છે મિત્રો. એ તો આપણે આમને આમ હાલે છે વસ્ત્ર આપણે નીકળી ગયા હતા આપણે કાલ પ્રમદીની આમને આમ હે મિત્રો. તો પછી હરખી જ નથી કરી, હરખી કરીએ તો પડી જાય એમ હતી, એટલે ક્યાંય માલ હલ્યો નથી. એટલે આપણે સેફલી પૂગી આવ્યા હતા, એ તો કંઈ વાંધો નહોતો. અને ભાઈ તડકો પડે છે અત્યારમાં નેક્સ્ટ લેવલ. આપણે નાહી ધોવી નાખ્યું મિત્રો. અહીંયા મસ્ત મજાનું પાણી આવે છે બોલેરાની પાસે. અને અહીંયા ભાઈ આ બધું છે ને ગામના ગામડું છે મિત્રો. અહીંયા બે કિલોમીટર આગળ ને આઠ કિલોમીટર આમ હિંમતનગર થાય છે. આઠ કિલોમીટર હિંમતનગર ને આ ગામડું છે મિત્રો આમ બે કિલોમીટર. એટલે અહીંયા આપણે ચા પાણી પીવાનું જવું હોય તો આગળ પંપ છે સામે ઇન્ડિયનનો, ત્યાં ચા પાણી જડે છે દુકાને, તો ત્યાં આપણે ચા પાણી પીવા જઈએ. તો અત્યારે તો આપણે અહીંયા બેઠા છે મિત્રો, ગાડી ઘડી ગાડી પાસે બેઠા છે ભાઈ. હવે ભાઈ આજે ખાલી થઈ ગયા છે એમ કહે છે મિત્રો. તો આપણે અહીંયા બેઠા ને આ બધા છે ને મિત્રો અહીંયા રહે છે મિત્રો. આ જે ગાડીઓ ખાલી કરે છે ને અંદર ગોડાઉનમાં, એ બધા અહીંયા રહે છે. આ એનું રહેવાનું છે. આ ગોડાઉન વાળાની જગ્યા છે, આપણે ગાડી રાખીએ ને બધી. તો ને સામે ભાઈ દુકાનનું ને એવું છે સામે બી છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આવું કે ખેયામાં ભાઈ તડકો ખૂબ જ પડે છે મિત્રો. આ ફુગાન ટાયર છે આપણું એક હાવ નબળું થઈ ગયું છે, હાવ એટલે હાવ વાયરું દેખાવા માંડ્યા છે. તો એક ટાયરમાં ઓલું છે, બાકી હોલે હોલ ટાયર નવા છે, એક ખાલી આ નથી, એટલે પંદર ટાયર નવા છે, એક ટાયર જૂનું. પંદર ટાયર નવા ને એક ટાયર જૂનું મિત્રો. કેવી આપણી વાત. ને આમાંથી બધા નાળા કાઢી નાખ્યા છે, કેમ કે કાલે માલનું સેમ્પલ લઈ ગયા હતા ને, એટલે બધા નાળા કાઢવા પડ્યા હતા. હવે આપણે પછી બાંધ્યા નતા. હવે અત્યારમાં આપણી ગાડી ખાલી થઈ જાય ને, સેમ્પલ જોઈએ છે, સેમ્પલ તો આપણે કાલ લઈ ગયા એટલે હવે અત્યારમાં ગાડી ખાલી થઈ જાય આરામથી. હવે કંઈ વાંધો નથી ગાડી ખાલી થવામાં, હમણાં થોડીક વાર લાગશે પણ થઈ જશે ગાડી ખાલી. સામે રાજકોટની ગાડી પડી છે મિત્રો, એ દસ વ્હીલવાળી છે, એ પણ દાર જ ભરીને આવી છે. એ ક્યાંથી આવી છે એ આપણે કંઈ પૂછ્યું નથી હજી. આપણી મિત્રો લાતુરથી આવ્યા છે ને એક ઓલી પાસે પડી વાંકાની ગાડી એ આવી છે આપણે ગુલબર્ગાથી. આપણે લાતુરથી આવ્યા છે ને એ ગુલબર્ગાથી આવ્યા છે. આપણે માલ એક નંબર છે ભાઈ, એને કંઈક લોસા લપસી વાળો માલ છે. એટલે હવે એને છે ને મિત્રો માલ રિજેક્ટ થાય કે શું થાય એ નથી ખબર, જોઈએ હવે. તો કેવી લાગે આપણી ગાડી કોમેન્ટ કરી દેજો મિત્રો જરૂરથી. મિત્રો તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. આજે છે ને આપણો આઠ કે નવ મિનિટનો જ વિડીયો આવશે, કેમ કે મિત્રો આજે એટલો વિડીયો ઉતરો નથી અને ભાઈ તો કંઈ કન્ટેન્ટ નહોતો એટલે પછી મેં ઉતાર્યો નથી આજે એકને એક. તો તમે શું મિત્રો જોઈને બધા બોર જ થઈ જાવ હો. એટલે તો મળીએ આપણે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે. જય મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય. આપણે હે ને અહીંયા લાતુરથી ગાડી લોડ કરી છે, જે દાળની આપણે મિલનું નામ છે ગણેશ દાર મિલ, અને આપણે હિંમતનગરમાં હે મિત્રો, અને ઈડર રોડ ઉપર. અને ભાઈ અહીંયા વેપારીની ફોન કરીએ તો વેપારી જવાબ દેતો નથી, ટ્રાન્સપોર્ટવાળાની ફોન કરીએ તો ટ્રાન્સપોર્ટવાળો જવાબ દેતો નથી, દલાલની ફોન કરીએ તો એ જવાબ દેતો નથી. આ ત્રીજો દિવસ છે મિત્રો. હવે આજ કહે કે ખાલી થઈ જાય. એક ફોન ઉપાડ્યો તો વેપારીએ, એને કીધું કે ભાઈ આજ ખાલી થઈ જાય અગિયાર વાગ્યા સુધીમાં, તો જોઈએ હવે ગાડી ખાલી થઈ જાય કે નહીં મિત્રો.